Bapu, આજે આપણે એટલી બધી સરસ સરસ અને સુંદર વાતો કરી રહ્યા છે, સહજ વાતો, જેથી આપણને વાસ્તુ ના રિલેટેડ બધી જ ખૂબ માહિતી મળી રહી છે. તો હવે મને એવો વિચાર આવે, જ્યારે તમે એમ કીધું કે ચાર ખૂણા અને ખૂણાનું મહત્ત્વ, ચાર ખૂણા હોવા જોઈએ ત્યારે વાસ્તુ બેલેન્સ થયું કહેવાય. પણ હવે જ્યારે એવું પણ બનતું હોય છે કે કોઈ ખૂણો કપાતો હોય છે, હવે એ જો ખૂણો કપાતો હોય ત્યાં કોપરના કે ચાંદીના તાર નખાય ખરા?
વાહ વાહ, બહુ સરસ. આપણે જ્યારે દસે દિશાની વાત કરી, ચાર દિશા, ચાર ખૂણા, આકાશ અને પાતાળ, એમાં ખાસ કરીને ખૂણાનું બહુ મહત્વ છે. એમાંય જ્યારે આપણા ઘરમાં અથવા તો કોઈ એક પ્લોટમાં આપણે મકાન બનાવતા હોઈએ ત્યારે, અને જો મકાન બની ગયા પછી કોઈ વાસ્તુ એક્સપર્ટને આપણે બોલાવીએ છીએ ત્યારે, હું એવું નથી કહેતો કે તમારે વાસ્તુ એક્સપર્ટને ન બોલાવવા જોઈએ. સાહેબ, હું તો એમ કહું છું કે જીવનમાં જ્યારે પણ તમે નવું મકાન બનાવો તો નવું મકાન બનાવવા માટે એન્જિનિયર, આર્કિટેક્ટ, ઇન્ટિરિયર જેટલા મહત્વના રોલ કરે છે અથવા તો મહત્વનો ભાગ ભજવે છે તમારા મકાન માટે, એટલું જ મહત્વનું સ્થાન તમે એક વાસ્તુ એક્સપર્ટને આપો. સાહેબ, જેની પાસે જ્ઞાન છે, જેની પાસે સાચા અર્થમાં વાસ્તુની સમજ છે, એ વ્યક્તિ જો એકવાર તમારા ત્યાં આવીને વાસ્તુ બેલેન્સ કરશે ને, તો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ નહીં રહે, એ મારી ગેરંટી છે. પણ એના માટે યોગ્ય વ્યક્તિ હોવા જરૂરી છે. ઘણી વખત તો ઘણા કેવા હોય છે કે ચોપડી વાંચીને કે અમે વાસ્તુ એક્સપર્ટ થઈ ગયા છે. સાબુદ્દીનભાઈ કહે છે ને કે તરતા શીખવા માટેની ચોપડી ના હોય, જો એ ચોપડી લઈને તમે તરવા શીખ્યા તો તમે ડૂબો અને ચોપડી ડૂબે. પણ એટલું યાદ રાખજો કે તમારા ધ્યાનમાં તમારી સરાઉન્ડિંગ કોઈ એક એવી વ્યક્તિ હોય કે જે સાચા અર્થમાં વાસ્તુનું જ્ઞાન ધરાવે છે, જો એવી વ્યક્તિને તમે વાસ્તુ એક્સપર્ટ તરીકે તમારા ઘરે વિઝિટ કરાવશો તો ચોક્કસ તમારા ઘરમાં જે કાંઈ પણ પ્રોબ્લેમ હશે એ પ્રોબ્લેમ દૂર થશે, થશે અને થશે. તમારો જે પ્રશ્ન છે કે ખૂણા કપાય તો શું, બહુ સરસ સવાલ કર્યો. મને એવું લાગે છે બેન, તમે જે આ પ્રશ્નો પૂછો છો એના ઉપરથી કે તમે પોતે પણ ક્યાંક ને ક્યાંક વાસ્તુની અથવા તો Astrology ની સમજ ધરાવો છો.
જી.
અને આમ પણ તમે તો બ્રાહ્મણના દીકરી છો ને, અને હોવું જ જોઈએ. બ્રાહ્મણોને તો ભગવાનના આશીર્વાદ છે કે હું એવું માનું છું કે બ્રાહ્મણોના આશીર્વાદથી જ અમે બધા સુખી છીએ, કારણ કે ભગવાનને બરોબર અમે બ્રાહ્મણોને ગણીએ છીએ.
જી.
તો આ વાત યાદ રાખજો કે જો તમારા ઘરમાં કોઈ ખૂણા કપાતા હોય અને કોઈ વ્યક્તિ તમને આવીને એમ કહે કે ભાઈ ચાંદીના તાર કે કોપરના તાર કે તાંબાના તાર નાખી દો, આ ક્યારેય ના કરશો, આવું ક્યારેય ના કરશો. તમારા ઘરમાં જે ખૂણા કપાય છે એ ખૂણો, માની લો કે તમારા ઘરમાં એક પ્લોટ છે, તમારા ઘરની એક ખૂણો કપાય છે, એ ખૂણાને હજી તમારે માની લો કે બિલ્ડિંગ બનાવવાની હજી વાર હોય અને ખૂણો કપાતો હોય તો જમીનની અંદર જ ખાડો ખોદીને એક ઈંટની દિવાલ બનાવી લેશો તો એ ખૂણાનો દોષ દૂર થઈ ગયો કહેવાશે.
હમ હમ બરાબર.
પણ હવે ઘર બની ગયું છે, ઘર બની ગયું છે, તમે રહેવા ગયા છો અને રહેવા ગયા પછી તમને કોઈ વ્યક્તિ એવું કીધું કે તમારા ઘરમાં આ ખૂણો કપાય છે તો આ તકલીફ પડશે. કયો ખૂણો કપાય તો તકલીફ પડે, પહેલા એની ચર્ચા કરીએ આપણે.
જી જી જી
કુલ ચાર ખૂણા, જે ચાર ખૂણા છે એ કુલ ચાર ખૂણામાં પહેલો ખૂણો છે ઈશાન ખૂણો અને અગ્નિ ખૂણો. તો એ યાદ રાખજો મિત્રો કે ઈશાન કે અગ્નિ ખૂણો કપાય તો ચિંતા કરવા જેવી નથી, કારણ કે જો અગ્નિ કપાશે તો ઈશાન વધશે. તો વાસ્તુ એવું કહે છે કે ઈશાન ખૂણો વધે એ સારું, અને જો ઈશાન કપાશે તો અગ્નિ વધશે. તો વાસ્તુ એવું કહે છે અગ્નિ ખૂણો વધે તો સારું. તો અગ્નિ કે ઈશાન કોઈ પણ કપાય કે વધે તો તમને એની કોઈ આડઅસર રહેતી નથી અથવા તો નેગેટિવ રિઝલ્ટ મળતું નથી. પણ પશ્ચિમ દિશાના જે બે ખૂણા છે, મેં આપને કીધું કે પશ્ચિમ દિશામાં બે ખૂણા છે, એક ખૂણો છે નૈઋત્ય ખૂણો અને એક ખૂણો છે વાયવ્ય ખૂણો. તો જો નૈઋત્ય ખૂણો કે વાયવ્ય ખૂણો કપાતા હોય તો ચોક્કસ એની આડઅસર થાય છે, થાય છે અને થાય છે. તો જ્યારે નૈઋત્ય ખૂણો અને વાયવ્ય ખૂણો કપાય તો શું? માની લો કે વાયવ્ય ખૂણો કપાયો તો નૈઋત્ય ખૂણો વધ્યો અને નૈઋત્ય ખૂણો કપાયો તો વાયવ્ય ખૂણો વધ્યો. તો નૈઋત્ય અને વાયવ્ય ખૂણો જો તમારા ઘરમાં કપાતો હોય કે વધતો હોય તો એટલી જગ્યાને કાઢીને એને ઉપયોગ તો કરવાનો જ છે, પણ જો માની લો કે જમીનથી આ વસ્તુ થતી હોય, જમીનની સાથે તમારે કોઈ બિલ્ડિંગ બનાવવું છે, તો પહેલેથી જ જેટલી વાયવ્ય ખૂણો કે નૈઋત્ય ખૂણો કપાય છે એ નીચેની જમીનમાં થોડોક ઊંડો ખાડો ખોદીને એક ઈંટની દિવાલ બનાવી દેશો તો એ દોષ દૂર થઈ ગયો કહેવાશે.
જી હમ
માટે ક્યારે પણ કોઈ પણ પ્રકારના કોપર કે ચાંદીના વાયરો નાખવા નહીં, કોઈ પણ પ્રકારનું મેટલ નાખવું નહીં. એની સાથે સાથે માની લો કે તમારે ઘર બની જ ગયું છે, તમારે ઘર તૈયાર છે અને તમને એવું થયું કે લાવો આપણે કોકને બોલાવીએ.
જી
હવે કોઈ એક વ્યક્તિ આવે છે કે જેને પોતાનું ઘર તો નથી અને તમારા પોતાના ઘરમાં એ વાસ્તુ કરવા આવે છે, ક્યાંક ને ક્યાંક તમને મિસગાઈડ કરે છે. હું એવું માનું છું કે ખોટી અણસમજના હિસાબે, અધૂરું જ્ઞાન હોવાના હિસાબે તમને એ ચાંદીના તાર નંખાવે છે કે વાયર નંખાવે છે, આવું ન કરશો. હા, તમારે જો ઘર બની ગયું હોય તો અત્યારે ટાઇલ્સમાં, પથ્થરોમાં એવી સરસ સરસ ડિઝાઇન આવે છે કે તમે એક સરસ મજાની એક જ ઘરમાં, એ જ ઘરમાં એ જે ખૂણો વધે છે ત્યાં એક સરસ લીટી દોરી નાખો એટલે બે ભાગ પડી ગયા કહેવાશે. એટલે તમે કોઈપણ પ્રકારના પથ્થરની, તમે કોઈપણ પ્રકારના સ્ટોનની અથવા તો ટાઇલ્સની એવી ડિઝાઇન કરો કે જે તમને એવું લાગે કે આ લીટી છે અને બે ભાગ અલગ છે. આવી રીતે જો ખૂણામાં જો ક્યાંય પણ ખૂણામાં તમને વધતો હોય કે ઘટતો હોય તો આવી રીતે તમે બેલેન્સ કરી શકો છો. ક્યારે પણ જો ખૂણો વધતો હોય કે ઘટતો હોય તો કોઈ પણ પ્રકારનું મેટલ, ચાંદી કે કોપર નાખવાનું નહીં, નહીં અને નહીં.
નહીં નહીં.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ Shri Shailendrasinhji વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ 55 વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.